કેમ છો મિત્રો? જય માતાજી બધાને, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો જો આજ હું જાઉં છું ધારી ફરવા અને આને નથી લઈ જાય તો વડ જાય વડ જ. હું એક દેવતા ઠાઠો હું જઈ આવું. હું પહેલી વાર જાઉં ધારી, હું હોય કોને ખબર. એમ કે બધા નાવાનું વોટર પાર્ક છે ને એવું પ્રાણી સંગ્રહાલય ને એવું બધું છે.
વાઘ હોય વાઘ એમ કે.
જાય પછી ખબર હું શું છે, જોઈ આવું. ભાઈ તેલ ખૂટી ગયું ગાડીમાં, તેલ પુરાવે છે સાગરભાઈ અમારા. તો બતાવો, આની પાછળ છે તેલ પૂરે, પેટ્રોલ નાખે. હાલો ભાઈ, નાસ્તો કરવા ઉભા રહી ગયા, સાડા બાર વાગી ગયા. શું બનાવે જોઈ. હલે તારે નાસ્તો કરવાનો હોય. વિવેકભાઈ તો બે ગયા. ઇડલી સાંભાર કાકો બધા. હાલો
એમાંથી લાવવાનું થાય ઓલામાં
હજી એક ડીશ એટલે શું માની કરી નાખ. હજી એક કરી નાખ.
એક સમય ઓલી કીધું ના તમે ઘૂઘરા કીધા.
મને મને ઇડલી
સાયકલી ભાવે એટલે લઈ લો બધા.
જોઈ. મસાલો જોઈએ છે? હાલો, ઇડલી આપજો પેલા.
આપું એ જ આપું. મને ખારું લાગ્યું, આ મીઠું ઢોઈ ગયું.
સારું છે આમ વધારે.
આણે ઢોઈ ગયું મીઠું.
મેં
ઓલરેડી ખારું છે.
અરે આગળ
મજા આવે. હાલો ભાઈ ઇડલી. હાલો, કેટલી ડીશ મંગાવવાની?
આવા મહિના હોય
હા, પણ ડીશ નથી મંગાવી.
એ આમાં ચાલુ કરવાનું આવે તો બીજી ઉપાડ લેવાની એમ હોય ને કોમ હોય શાક પૂરી કેટલા વાગે
એક ભેળમાં ચાર જણા સરિયા પાડી દીધા.
ગમે ત્યાં રસ્તામાં જવાનું એટલે બે જવાનું હોય.
ઘૂઘરા ઘૂઘરા
મેં એમ કર્યું કા ઓલ કરી.
એમ તમારે એમ ચોપડી હોવી જોઈએ ને તમારે.
કઈ છે આમ તો કે અહીં ઘૂઘરા ઘૂઘરા ન્યા જઈને ઓલ કઈ હું
તમે કીધું ના છે આ કે ના છે તો મેં કેમ જોયું?
તીખું તીખું.
હાલા ડીશ હોય તો એસી મિનિટ એમ કેમ થયું?
Sol y arena, oh so bright.
મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા ગળધરા ખોડિયાર મંદિર. ના, આ બધા મોટા મીંડા લૂંટ, હું લૂંટ ના.
હેન્ડલ લોક મારી દેજો ગાડી.
આ એનું લોકેશન જો. હાલો, મંદિરમાં જતા આવીએ. કોને ભૂખ લાગી? મંદિરમાં જવાનું છે કે નહીં?
ઘડીક આમાં મેં કીધું
હા, ત્રિશુલ જો, મોટું જબ્બર. દાદરા પણ એમ છે હો. તું ન બોલ્યો હતો.
મંદિર છે એટલે
હા, તો રમકડાય વેસવા માંડ્યા લાગે. લેટિંગ હવે આ ગરમી થવા માંડી. એ હાલો હાલો, ફટાફટ ડૂબકી મારી આવી પાણીમાં.
બધું થાય હતું.
આ વોટરફોલ રહ્યો, હાલો બે જઈ.
એટલે અહીં પાણી તો છે ને નવાઈ એવું.
પવન થાય
હા ભાઈ, પવન ખાય.
શું છે?
પવન ખાય ભાઈ. બધા ચેક કરી લે ઘરે બોલ. તો એના દીધા રોકડા આજે એક સો મહિને નીચે રિઝલ્ટ આવે ને.
એવું લે ફોટો પાડો તો દેખાડે. અરે ખબર હે પણ
હા, એનું સારું છે એમ છે.
ફોટા પાડવા માંડ્યા વિવેકભાઈ ના. હરકો પોજ આપ, મસ્તી નો એક પોજ હારો આપ.
એવું ફોટા પાડી ગયો છે ફોટો મારા નાખે મારે.
વોટરફોલ પડાય એવું છે, ધ્યાનથી પગ મેકવો પડે. છે હો અંદર, જોઈજે.
એ એ આમ બારો નીકળતો હાલ તો.
ના ના, અંદર પગ દેમાં ભાઈ.
મારો તો કોક ફોટા પાડો. આડો ગાડી આડો ને ઉપર.
ફોટા બોટા બધું મસ્ત ફર્સ્ટ ક્લાસ પાડી લીધું. હવે જઈ નાવા. બતાવું કઈ બાજુ છે યાર. આ રસ્તો પણ પાણા જ ચડવા પડે.
ઓલા ભાઈ જો ફોટા પાડે છે, મહાદેવની તપસ્યા કરતા હોય. એવું ભાઈ જાવ ને હવે.
હાલ મને નાખો, હાલો.
ભાઈ લોકેશન છે એક નંબર હો. પહાડ દે તો નાવું નાવું કરે પણ કોઈ હવળતા જ નથી.
ઓલા કાંઈક પડે પછી રવાય ને.
ઓલો ભાઈ નાઈન બહાર હોય નીકળી ગયો હવે.
બે એક નહીં.
નાઈન નીકળી ગયો હાથ. ભાઈ નાય છે, ઊંડું બહુ છે.
તો આમ ક્રોસમાં પડું અહીંથી આમ
તરતા આવડતું હોય તો બરાબર, બાકી આમ
અહીંયા અહીંયા
લાગી ગયો એમ ભૂલ.
ભાઈ ત્યાં ઉભો થતો.
ના ના હો,
નથી, અહીંયા બહુ ઊંડું છે. એમ વાંધો નહીં આવે. અહીંયા નથી આમ તો અહીંયા ઊભો છે થાય એટલું છે અહીંયા.
હું તો એમ જાઉં ને
તને તરતા આવડે છે ભાઈ?
ત્યાં બેઠા બેઠા જોવા હે ને.
એમાં ઊંડું તો હોય ને એટલે પાંચ ટકા છે હો. અહીંયા એટલું છે.
મિત્રો હવે પહેરી લીધો ચડ્ડો, હવે છે ને નાવાનું તૈયાર કર્યો છો. નાવું છે હવે. ઓલા બધા નાવાનું સારું કરી દીધું બધાએ. બાકી જે અહીંનું લોકેશન છે ને એક નંબર છે હો, બહુ મસ્ત પહાડ છે. જો બતાવું. વિવુભાઈ ડૂબકી મારે એમ આખો ફરે છે, ડૂબકી મારે છે.
એ ઊંધી જ મારે, ઊંધી પડે.
આમાં હું નાવાની મજા આવે, ઓલામાં નાવાની મજા આવે. તો જાને પણ આ તો ચિતરું છે. હા
હા ધોઈને તૈયાર થઈ ગયા પાછા. મજા આવી ગઈ નાવાની. હવે જવું છે પ્રાણી સંગ્રહાલય જોવા. હા બધા નાય ધોઈને ફોટાથી નથી ધરાતા કોઈ હજી. કેમ આ છોલે છોલે ખાઈ લઈએ હવે.
તમે બધી વસ્તુ બે માં બહુ મોહ રાખો. પેલા એક જ ટેસ્ટ કરે ખાવાનું તો એક જ લે.
ઈ ભલે ને જરી ઓલી શકે.
દાદરા ચડવા ઉતરવા કેટલું ઊંચું છે ભાઈ. છેડા ખાઈને તીખું લાગ્યો સ્પ્રાઇટ પીવાની. હવે જાવી સફારી પાર્કમાં, જોઈ કેવું છે. હવે જાવી સફારી પાર્કમાં, જોઈ કેવું છે. બધા માણસો હાલીને જાય. આ સિંહ કેમ એમ છે, ઠેકડો માર્યો.
હરણ જો, ડબલ હરણ. આ શેનું બનાવ્યું? આ પુલ સારો છે હો. આ ફોટા પડાય એવું લે, પાડવા માંડો. હાલો, એવું એ શું છે? તોડ નાખ્યું.
મારું નામ ય ન લેતા હો.
થઈ ગયા તો મોટા મૃગ જો. હા, ભૂખ એટલે લાગે તો ધોળી ચણા ખાવાનો વારો આવ્યો. બેહો.
હા, એ થોડુંક સ્પાઈસી રાખજો.
કાકા બનાવે છે ચણા.
ક્યાં જેવું તીખું કરે માઇનર. હવે ઠેલો ભરીને ઉતાર નાખું.
અહીંયા હરણના પૂતળા હારા છે જો.
કેટલાક જાસ થોડુંક ઝૂમ કરજો એવું લાગે ને.
મિત્રો, આંબરડી સફારી પાર્કમાં જઈ આવ્યા, પણ બસનું મોડું થઈ ગયું એટલે હવે અંદર તો જવાનો મેળ નહીં આવે. અંદર તો જઈ આવ્યા, પણ બસ ડ્રાઈવ લેવાની હતી એ નો મેળ, એટલે હવે અહીંથી જઈ ઘરે સીધા હવે.